રાજકોટ શહેરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. તાજેતરના એક બનાવમાં ગોકુળ ડેરી ખાતે ચાર શખ્સોએ છરી અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ ઘટના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટરના અંતરે બની હોવાનું સામે આવ્યું છે, જે પોલીસની નિષ્ક્રિયતા અને શહેરમાં ઘટી રહેલા ખોફનો પ્રશ્ન ઊભો કરે છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં હુમલાખોરો દ્વારા કરવામાં આવેલી હિંસક કાર્યવાહી સ્પષ્ટ જોવા મળે છે. આ બનાવને પગલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. જો કે શહેરમાં વધી રહેલી મારામારીની ઘટનાઓથી વેપારીઓમાં ભયનો માહોલ છવાયો છે. વેપારીઓએ રાજકોટ પોલીસ પર આક્ષેપ કર્યો છે કે છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીનો ભય ઓછો થયો છે, જેના કારણે અસામાજિક તત્વોનું મનોબળ વધ્યું છે. આ ઘટના અઠવાડિયામાં ત્રીજા વેપારી પર થયેલો હુમલો છે, જેમાં અગાઉ પાન પાનના ધંધાર્થી પર સોડા બોટલ વડે હુમલો થયો હતો. વેપારીઓ અને સામાન્ય નાગરિકો હવે પોલીસ પાસેથી કડક કાર્યવાહીની માંગણી કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે સામાન્ય લોકોની સુરક્ષા માટે પોલીસે ગુનેગારો સામે સખત પગલાં લેવા જોઈએ અને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વધુ ચોકસાઈ દાખવવી જોઈએ. આ ઘટનાએ રાજકોટ શહેરની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. રિપીટ. આ ઘટનાએ રાજકોટ શહેરની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ મામલે તાત્કાલિક તપાસ શરૂ કરી હોવાનું જણાવ્યું છે, પરંતુ વેપારીઓ અને નાગરિકોની માંગ છે કે આવા બનાવો રોકવા માટે નક્કર પગલાં લેવામાં આવે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.